Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Standard 8 subject Gujarati. In that chapter number 6, chapter name is રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. અગાઉના પાઠમાં આપણે પ્રશ્ન ક્રમાંક 7 જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક 8 જોઈએ. કારણ લખો. નંબર 1, સિંધુડોના સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી કારણ કે? તો જવાબ છે, આજ રાજ અંગ્રેજોનું હતું. એમની સામેના સત્યાગ્રહ આંદોલનના ભાગરૂપે સિંધુડોના શૌર્ય જગાડનારા કાવ્યોએ અને એના સર્જકે લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી. એ વધુ ન ફેલાય એ માટે અંગ્રેજ સરકારે રાજદ્રોહના આરોપસર સિંધુડોના સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી. પ્રશ્ન ક્રમાંક 2, ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો જતો હતો કારણ કે? તો જવાબ છે કે ઝવેરચંદને ગાવા ગવડાવવાનો શોખ હતો. બગસરાની મિડલ સ્કૂલમાં એ પ્રાર્થના ગવડાવે ને જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાય. જૈન ધર્મગુરુ પાસે એક શેઠ આવેલા. મેઘાણીએ એક પદ્ય રચના કરીને વિદ્યાર્થી સંઘે તે ગાઈ. બસ ત્યારથી ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો ગયો. પ્રશ્ન 3, ઝવેરચંદના મિત્રોએ તેમને વિલાપી નામ આપ્યું કારણ કે? તો જવાબ છે કે ઝવેરચંદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે એને કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો ઝવેરચંદ એટલી દર્દભરી રીતે ગાતા કે મિત્રોએ એમને વિલાપી નામ આપ્યું ને તેમણે પણ વિલાપી ઉપનામ સ્વીકારી લીધું. પ્રશ્ન 4, કોલેજમાં ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું કારણ કે? તો જવાબ છે કે કોલેજમાં બેઠી ડળીનું શરીર, ભીનો વાન અને ભિન્ન પોશાક, ટચાક જેવી મોટી ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગૂંછળિયાના વાળ અને મર્દાનગીભરી ચાલથી ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું હતું. પ્રશ્ન 5, મેઘાણી બારોટ ચારણ ગૃહિણીઓ પાસે લોકસાહિત્ય માટે જતા કારણ કે? તો જવાબ છે કે કોલકાતાથી પાછા આવ્યા પછી હડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી. આથી લોકસાહિત્યને એકઠું કરવામાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું.
હવે આપણે પ્રશ્ન ક્રમાંક 10 જોઈએ. વાક્ય વાંચી આપેલ શબ્દના સાચા અર્થની સામે ખોટુંનું નિશાની કરો. નંબર 1, રમોત્સવ વખતે દોડનારના નામની બૂમો પાડીને બધા પોતપોતાના મિત્રને પાને ચડાવે છે. પાને ચઢાવવાનું મીન્સ શાબાશી આપવી, પૌષ્ટિક ભોજન આપવું અને પ્રોત્સાહન આપવું. તો પ્રોત્સાહન આપવું એટલે આ ખોટું. નંબર 2, મગનભાઈએ ગાડી ખરીદવા બેંકમાંથી લોન લીધી. લોનના હપ્તા ન ભરતા બેંકે તેમની ગાડી જપ્ત કરી. જપ્ત કરવું એટલે લઈ લેવું, બળજબરીથી લેવું અને લૂંટી લેવું. તો જવાબ છે કે બળજબરીથી લેવું. નંબર 3, મારા દાદીને ઘણી બધી વાર્તાઓ આવડે. રોજ રાત્રે એમનો વાર્તાનો ખજાનો ખુલે અને એક પછી એક વાર્તાઓ બહાર આવતી જાય. ખજાનો ખોલવો એટલે મોટો પટારો ખોલવો, વર્ષોથી બંધ ગુફા ખોલવી અને મૂલ્યવાન ભંડાર ખોલવો. તો જવાબ છે કે મૂલ્યવાન ભંડાર ખોલવો. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન 4, અભિમન્યુની વાર્તા વાંચી અમારી આંખમાં પાણી આવી ગયું. પાણી આવી ગયું, આંખમાં પાણી આવી જવું, આંસુ નીકળી આવવા, આંખમાં જુસ્સો દેખાવો અને ખૂબ હસવું. તો જવાબ છે કે આંસુ નીકળી આવવા. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 11 જોઈએ. નીચે આપેલા વાક્યો વાંચી એ વાક્યોમાં રેખાંકિત કરેલા શબ્દોનો અર્થ શું થશે તે શોધી કૌંસમાંથી તે શબ્દ શોધો અને તેની નીચે લીટી કરો. નંબર 1, આગળ નીકળી ગયેલા મિત્રને અમે ઊભા રહેવા કહ્યું પણ તેણે સાંભળ્યું નહીં. પછી મેં તેને બુલંદ અવાજે ઊભા રહેવા કહ્યું ત્યારે તે ઊભો રહ્યો. સામાન્ય અવાજે, મોટા અવાજે કે ધીમા અવાજે? તો બુલંદ અવાજે એટલે કે મોટા અવાજે. નંબર 2, તે માણસ ધીમે ધીમે મોટો થતો ગયો. થોડી વારમાં તો તે વિકરાળ રાક્ષસ બની ગયો. વિકરાળ એટલે કે ઊંચો વિશેષ કે ભયાનક? તો ભયાનક. નંબર 3, ખમીરવંતો અભિમન્યુ એક પછી એક ચક્રવ્યૂહના કોઠા ભેદીને આગળ વધતો જતો હતો. ખમીરવંતો એટલે કે જોશીલો. નંબર 4, જેન્સીને ભણી ગણીને શિક્ષિકા બનવાની આકાંક્ષા હતી. આકાંક્ષા એટલે કે તીવ્ર ઈચ્છા. નંબર 5, ચોર ચોર એમ હાકોટા સાંભળી આજુબાજુના લોકો લાકડીઓ સાથે બહાર આવી ગયા. તો હાકોટા એટલે કે બૂમો. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 12 જોઈએ. કૌંસમાં આપેલા શબ્દોમાંથી ગદ્યખંડમાં યોગ્ય શબ્દ ગોઠવો. પહેલાં આપણે કૌંસમાં આપેલા શબ્દો જોઈ લઈએ. સાવજ, રોડકોડ, વેળા, હોંકારા, વોડકી, ભાઈ, નેસ અને ડાંગ. અમે બધા મિત્રોના મિત્રના નેસમાં બેઠા હતા. સૂર્ય હજી હમણાં જ આથમેલો. રોડકોડ વેળા હોવાથી હજી અંધારું ઊતર્યું નહોતું. તેવામાં હોંકારા સંભળાયા. અમે બધા લાકડીઓ લઈને અવાજની દિશામાં ધસી ગયા. પહોંચતા જોયું કે સિંહે ગાયની વોળકીનો શિકાર કરેલો અને એક ચારણ છોકરી ડાંગ લઈને સાવજની સામે થયેલી. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 13 જોઈએ. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1, એ ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી, સંઘી નહીં પણ સંગી હતા. નંબર 2, જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાવાની મેઘાણીને રઢ. નંબર 3, બારેક વર્ષના કિશોર મેઘાણીની એ પ્રથમ પદ્ય રચના. નંબર 4, ભાવનગર કોલેજમાં એ વર્ષે મેગેઝિનનો પ્રથમ અંક નીકળ્યો. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 14 જોઈએ. નીચેના વાક્યોમાં યોગ્ય ચિહ્ન મૂકી વાક્ય ફરી લખો. હવે અહીંયા જે પેરેગ્રાફ આપ્યો છે તેમાં ચિહ્નો નથી મૂક્યા, આપણે ચિહ્નો મૂકવાનું છે. ઉમાશંકર જોશી મિત્ર ભાવે તેમને કહેતા કે કયામતને દિવસે તમારી બૂમ પડશે ત્યારે ક્યાં ગયો પેલો લોકસાહિત્યવાળો પ્રશ્ન ક્રમાંક એમ પડશે. ત્યારે હસતા હસતા ઝવેરચંદ મેઘાણી કહેતા કે એવી જ બૂમ પડે એ મારી અંતરની આકાંક્ષા છે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 15 એ બીજા પાઠમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.